જય માતાજી મિત્રો, આજે મારે વાત કરવી છે ચૂંટણી વિશેની કે થોડાક સમય પહેલા રૂપાલાએ કરેલી ટિપ્પણી, એનું દિલમાં દુઃખ તો હજી ઘણું છે અને દુઃખ એ રહેવાનું જ છે, કારણ કે અમને કોઈ સરકાર તરફથી એ સંતોષ થાય એવો જવાબ મળ્યો નથી. પણ અત્યારે એવી રીતનું થાય છે કે રૂપાલાએ કરેલો વિવાદમાં આપણે ભાજપ વિરુદ્ધ મત કરવાનું, તો મિત્રો ભાજપ વિરુદ્ધ, ભાજપને તો મત નહીં કરવું, પણ એના વિરુદ્ધ મત કરવું ને એ મને યોગ્ય નથી લાગતું. કેમ કે જે સરકાર મારા રામ, પ્રભુ શ્રી રામના અસ્તિત્વને સવાલ કરતી હોય, એના અસ્તિત્વ ઉપર સવાલ કરતી હોય, એ સરકારને વોટ કેવી રીતના દેવા? હે કે જેના સરકારમાં જેના એના બાપ દાદાએ હિન્દી ચીનની ભાઈ ભાઈ કઈ કઈ અને મારી દેશની સરહદને દબાવી દીધી હોય, એ સરકારને કેમ સપોર્ટ કરવો? હા, એટલે હું ભાજપ સરકારથી નારાજ જરૂર છું, ભાજપ સરકારથી નારાજ જરૂર છું, પણ એનો મતલબ એ નથી કે હું કોંગ્રેસ પક્ષને મારો કિંમતી મત આપું. મારો મત એમનેમ પડ્યો રહેવા દે, કારણ કે મારો મત છે ને એ પવિત્ર છે. મારું ડેબિટ કાર્ડ છે ને, મારું ડેબિટ કાર્ડ એ એકદમ પવિત્ર છે. એ પવિત્ર મતને હું ક્યારેય અછૂત થવા દઉં એવો હું નથી. એટલે આ દુઃખ જરૂર છે, અમને દુઃખ જરૂર છે કે પરસોત્તમ રૂપાલાએ જે ટિપ્પણી કરીને અમારી બેન બેટી માટે, એનું દુઃખ તો ઘણું છે, પણ એનો મતલબ એવો નથી કે હું એ મારો કિંમતી અને પવિત્ર મત કોઈ અન્ય જગ્યાએ દઈ અને એને અછૂત કરી દઉં, એવો તો હું નથી. એટલે હા, હું એ ચોક્કસ કહું છું કે હું આ મતદાન, આ ચૂંટણીમાં મત નહીં કરીશ, પણ એ તો ચોક્કસ કહું છું કે એ મત હું કોંગ્રેસ પાર્ટીને પણ નહીં આપું. અસ્તુ, જય હિન્દ, જય માતાજી, જય ભારત.